બોલો ને ભાઈ,
હા રમણીકભાઈ, કયા રૂબરૂ મળશું કેવા?
ક્યાં છો તમે? રાજકોટ આવી ગયા છો?
ના ના, તમે કયો તમારા ટાઈમે આવું ને.
આવી જાવ, આજ 7 વાગે આવું, 7-8 વાગે આવું તો આવી જાવ.
હું તો
હાલો
અહીં ગામડે જ છું, આજે જ આવી જાઉં
આવી જાઓ, મારા કઈ ટાઈમ ટેબલ હોતા નથી. આ છું અહીંયા.
એવું છે.
હા
પણ જો ફોન ઉપર જો હું તમને સમજાવું,
સમજાવો.
અમારે જે નવી માપણી રહી ને એમાં આખો સર્વે નંબર હતો, એમાં પૈકી ભાગ 4 હતા, બરોબર.
હમ હમ
એમાંથી અત્યારે બધાને નવી માપણીમાં નકશા બેહાડી દીધા છે, પ્રમોલગેશન થઈ ગયું છે અને 7/12માં બધાને આવે છે, બરોબર.
હમ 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 હમ
હવે એ માન્ય રેક નો એક બે જણા કે અમને માન્ય નથી કે આ ઈ કે, બરોબર, એને અરજી કરી છે.
માન્ય ન હોય તો હજી આ 31 તારીખ સુધી છે ને, 31/12 સુધી વાંધા અરજી આપવાનો ટાઈમ છે. એટલે વાંધા અરજી
પણ સામે વાળો સહમત ન હોય તો?
હું એ જ કહું છું કે વાંધા અરજી આપવાનો અત્યારે સરકારે એક્સટેન્શન કરી દીધું છે.
હા હા
તમારે નવો ઓડિયો મારો સાંભળ્યો આજનો?
હા હા, ઓલો મેં સાંભળ્યો, ડિસેમ્બર મહિનામાં છેલ્લી તારીખ છે ને.
હા, એટલે એ હા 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 ત્યાં સુધી વાંધા અરજી સાંભળશે. શું કરશે એમ હું નથી કહેતો, પછી તો વાંધા અરજી લેશે સરકાર.
હા હા હા
હા,
હા હા, ત્યાં લગી તો નકર આજ માન્ય ગણાય છે ને.
ત્યાં સુધી આ માન્ય ગણાય. તે પછી કઈ નવું માન્ય ગણાય એવું જરૂરી નથી, પણ તે પછી ફેર વિચારણા થઈ શકે એમ. સમજાણું?
સમજાય.
એ કેસ ઝડપથી નિકાલ નહીં થાય, કેટલું હાલે એનું નક્કી નહીં.
હા હા,
આ સરકારે ત્રીજી વાર તો એક્સટેન્શન કરી તારીખ, હજી નિર્ણય ઉપર તો ક્યાંય આવ્યા નથી.
અચ્છા, આની ઉપર લેન્ડ ગ્રેબિંગ નો થઈ કે ને? અમે અત્યારે જે જગ્યાએ છે એમ નહીં કરવી નથી અમારે.
ના ના થાય, ના થાય, ના થાય, ના થાય. હા હમ
અમે જેની જગ્યાએ અમારો કબજો છે ને અહીંયા જમીન અત્યારે બીજાને બોલે છે એના નકશામાં, બરોબર.
હમ હા હા, કબજા ફેર છે.
હા, તો એ લોકો હવે અત્યારે લેન્ડ ગ્રેબિંગ અમારી ઉપર ન કરી શકે ને.
ન કરીએ કે એ ચિંતા કરો માં. લેન્ડ ગ્રેબિંગ ની ખેડૂતોએ ચિંતા કરવી જ નહીં. હા, લેન્ડ ગ્રેબિંગ થશે જ નહીં, એ ચિંતા કરવાની જરૂર નથી.
હા હા, ભલે ભલે, હાલો. અત્યારે આ પ્રશ્ન છે એવું લાગે ને તો કઈક રૂબરૂ મળીશ તમ તારે. એ તમે જે કીધું ને નિયમ પ્રમાણે હું માનીએ છું તમ તારે.
ભલે ભલે આવજો. હા, ફોનથી પતતું હોય ત્યાં સુધી મારે કોઈના ડોનેશન જોતાય નથી ભાઈ, કારણ કે એમાં મારા ટાઈમ જાજા જાય.
ભલે ભલે. હા હા,
એ દરમિયાન 50 ખેડૂતને હું જવાબ દઈ દેતો હોય ફોનમાં, સમજાણું? આ તો એક પરાણે કોકને મળવું જ હોય તો પછી ડોનેશન આપે ને બીજા સત્કાર્યમાં વપરાય, એ આપણો હેતુ છે એનો.
ઓકે, thank you સાહેબ. હા
હા, ડોનેશન માટે જેને ડોનેશનનું કીધું ને સામેથી મેં ફોન કર્યા હોય કે ભાઈ તારું ડોનેશન ન જોતું, પતે તો ફોનમાં કામ બતાવો.
હા હા, એ તો બરોબર. મારે આવું તું તમે ગઢડા આયા ને ત્યારે પણ નો આવવાનું, હું બાર ગામ હતો અને તેથી આપડે કેમ પતો અહીંયા ગઢડા.
હમ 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 પાછો બીજો હમણાં એક કાર્યક્રમ થશે, તમારી નજીક જ થશે, 50 કિલોમીટરમાં જ.
હા તો
એ છે ઓલું કેવું ગામ, અરે ભગવાન, બે ગામ સાથે બોલાય છે ત્યાં.
હા હા
હા, કાલાવાડ તાલુકાનું છે ત્યાં.
હા હા, કાંઈ વાંધો ના, તો હું આવીશ, ચોક્કસ મળવા આવીશ.
હા હા, ભલે આવજો. હા, લેન્ડ ગેમિંગની ચિંતા ન કરો.
ભલે, હા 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 હા.
હા, એ ન થાય.